આ જીત્યા નિલેશે એના બાપની સાથે પ્રેમ લગ્ન કરીને એના બાપની પ્રેમિકા બની ગયો છે.
જય શ્રી રામ, જય દ્વારિકાધીશ, જય સનાતન. મિત્રો, મારે આ જીત્યા નિલેશ લુખીના પેટનો નાલાયકની ઓલાદનો વિડીયો નહોતો બનાવવો. મને મારા સંગઠન ગ્રુપવાળે અને મારા ગુરુએ મને સમ દીધેલા હતા, ના પાડેલ હતી, પણ આજ મારા ગુરુએ અને મારા સંગઠને સમ છોડી નાખ્યા, કારણ કે આ નાલાયકની ઓલાદ સમજે એમ નથી. આજ 10-15 દિવસથી ધર્મના વિરુદ્ધના રામ ભગવાનની અપમાનિતના વિડીયા બનાવે છે. તો આ લુખાને શબ્દ શીખવવા માટે નાગીના પેટનાને હું એડ્રેસ માંગુ છું, તો એની માના કોઠામાંથી જન્મો એ એડ્રેસ નથી આપી શકતો અને ખાલી બકવાસ કરે છે. સાથીઓ, કોણ તારો બાપ તારો સાથી છે? તારી મા તારી સાથી છે? લુખીના, શરમ તો કર, તું કોની હારે વાત કરે છે? કેરીના પૈસા તારી માને વહુ કરાવવા તારી મા જાહેરી કોકની સાથે વહુ થવાનો, એની ધ્યાન રાખ. કેટલા પૈસા ઉઘરાવી આવે છે, તારી બેન કેટલી ઉઘરાણી કરે છે એની ધ્યાન રાખ. અને લુખીના હળલિયું ડાલું લઈ અને તું આ સુરતથી અમદાવાદ જાતો, સુરતથી વડોદરા આવતો, સુરતથી ભાવનગર જાતો, એ તારી રીતે ધંધો કરીને ખા. એમાં વર્ષે નાગીના કોકની અડફેટમાં આવી જાય તો તારી ગાંડમાં મરચાં ભરશે. અમે મમરા ભરાવાની વાત કરીને પોલીસના હાથમાં નથી દેતા, પોલીસ કોઈને મમરા નથી ભરતી, અને અમે ખુદ અમારી જાતે તારી ગાંડમાં મરચાં ભરશું ભોસડીના. તું સનાતન ધર્મને ઓળખતો નથી હજી. સનાતન ધર્મનું જેટલું અપમાન કરે છે ને એટલું તારી ગાંડમાંથી લોહી કાઢવાનું હે ભોસડીના. વિક્કીના, તારી બેનને લોડો ઘાલે. તું એમ સમજે કે નાગદનને ગાળું દઉં, નાગદન કાંઈ નહીં કરે. તું ઓલા કેવા અંકિત વાઘેલા નહીં કયો રાઠોડ, હમણાં એક કોઈ લુખીનો તારી સાથે વાત કરી ગયો, ઈ સાગર રાઠોડની સાથે ડિબેટ કરે છે. એમાં એમ કે છે મેં નાગદનને ગાળો દીધી, મેં ઓલાને ગાળો દીધી, મેં કરણને ગાળો દીધી, મેં મેરામણને ગાળો દીધી, બધાને બેસાડી દીધા. તારી બેનને લોડો ઘાલું બેસી એ નથી, પણ તારી માને ચોદું જાળી ચાલી જાળી જાળીને તું ખાલી હામો આવો, તારી બેનને લંડ ઘાલું એક ઢીકે હા કાઢ ના હું ની ભોસડીના. તારી માને લંડ ઘાલું. બકવાસ તો ફોનમાં બધાએ કરી લે, ખાલી એડ્રેસ તો બતાવ. મેં ઓને ગાળું દીધી, ઓને ગાળું દીધી, બંધ કરાવી દીધા. એમાં તારા બાપની વધી ગઈ ભોસડીના. કોકની ઇજ્જતની ઉઘાડી કર્યામાં તારી મા ચોદાવે છે એની ધ્યાન રખાય, તારી બેન ચોદાવે છે એની ધ્યાન રખાય. તારી માને લંડ ઘાલું, તારી બેનને ચોદું જાલી રાખીને ભોસડા ચોદીના. તારી સમાજ તારા ભેગી નથી. બધા એમ કહેશે કે આના માથે ફરિયાદ કરો, પણ ભોસડીના ફરિયાદ કરી તો વાહલેથી છોડી દેશે. એના કરતાં તારી બેનને લંડ ઘાલું, તારા ટાટિયા ભાંગવાના છે. પછી તારી મા ચોદાવા જશે ને એ તને ટેન્શન નહીં, એને વહારવું થઈ જાય. તું ધ્યાન રાખતો હતો, સમજો? ધ્યાન તો નથી રાખતો, મને ખબર છે. ખુરશી માથે બેઠો બેઠો પૈસા ગણે છે. રાતે ઓલા ચોદો આવે ત્યારે મને ખબર છે, રાત્રે હું ફોન કરું ને ત્યારે તને ડિસ્ટર્બ થાય છે. શેની થાય છે? એ જ થાય છે.
એ જ ડિસ્ટર્બ થાય છે કે હું ફોન કરું ને ફોન ઉપાડે ને તું વાત કરે તો તારી માન ચોદવાવાળા ભાગી જાય. એટલે એ તો મને ખબર જ છે, પણ તોય ટાંટિયા ભંગાશે એટલે તારે હિસાબ લેવામાં પ્રોબ્લેમ થશે, પણ કાંઈ વાંધો નહીં, તો ખુરશીમાંથી બેઠો બેઠો લઈ લેજે, બરાબર? બાકી ભોસડીના હવે બંધ થઈ જાજે ને કે તારી માં ચોદાઈ જશે, તારી બેનને લોડો ઘાલું, તારી માનો ભોસડો મારું, મારા ધર્મનું અપમાન કરે અને અમારી વારંવાર મારી સમાજ વતી હું વસંતભાઈ તારી માન ચોદવા આવે એટલે તું વસંતભાઈને સપોર્ટનો વિડીયો બનાય. વસંતભાઈ તને કહેવા આવ્યો પોકી જોદીના, વસંતભાઈ ખુદ નથી કહેતો, એનો હજી ફોન નથી આવ્યો, એ કોઈને વાત નથી કરતો, એ અમારો વિડીયો નથી બનાવતો, અને તારી માને ચોદે તને હું બળતરા આલી, તારી બેનને લોડો ઘાલું. અને હવે બંધ થઈ જાજે ભોસડીના, નકર તારી માં ચોદી નાખવાની છે, તારી બેનને લંડ ઘાલું. ભલે મિત્રો, વધારે બોલાઈ ગયું છે તો ગાડું સેન્ડ કરી લેજો અને કાનેમાં ઈયરફોન લગાવીને જોજો હવે પછી, કારણ કે મારું આ બધું મગજ એવું છે કે આ ભોસડા ચોદીના એની બેન.